નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતમાં દિવસે ને દિવસે હાર્ટ એટેક આવવાના કારણે મોતના થવાના કિસ્સા વધી રહ્યા છે, ત્યારે હાલમાં બનેલો વધુ એક તેવો જ કિસ્સો સામે આવી રહ્યો છે. આ ઘટનામાં એક યુવકને અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો અને ત્યારબાદ તેનું મોત થઈ ગયું હતું. આ ઘટના બનતા જ યુવકમાં પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. યુવકના મોતનું ચોક્કસ કારણ સામે આવ્યું નથી, પરંતુ કહેવામાં આવી રહ્યું છે કે તેને હાર્ટ એટેક આવવાના કારણે મોત થયું છે. મોતનું સાચું કારણ જાણવા માટે યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો છે. મૃત્યુ પામેલા વ્યક્તિનું નામ સુનિલ હતું અને તેની ઉંમર 35 વર્ષે હતી. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો સુનિલ પાંડેસરા વિસ્તારમાં આવેલા નાગેશ્વર નગરમાં રહેતો હતો. સુનિલને અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. ત્યારબાદ સુનિલને 108ની મદદ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં હોસ્પિટલમાં હાજર ડોક્ટરે સુનિલને તપાસ કર્યા બાદ તેને મૃત જાહેર કર્યો હતો અને સુનિલના મોતના સમાચાર મળતા જ તેમના પરિવારોના અને આસપાસના લોકોમાં માતમ છવાઈ ગયો હતો. જી હા મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.